નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1000થી 1325, ગોંડલમાં 981થી 1351, જામનગરમાં 1000થી 1300, સાવરકુંડલામાં 1184થી 1241, જામજોધપુરમાં 1260થી 1320, જેતપુરમાં 800થી 1290, ધોરાજીમાં 1136થી 1271, અમરેલીમાં 1132થી 1322, કોડીનારમાં 1000થી 1226, તળાંજામાં 1051થી 1271, હળવદમાં 1150થી 1331, બોટાદમાં 1105થી 1275, વાંકાનેરમાં 1262થી 1280, ભચાઉમાં 1270થી 1325, ડીસામાં 1351થી 1360, ભાંભરમાં 1320થી 1368, પાટણમાં 1310થી 1371, મહેસાણામાં 1200થી 1366, વિજાપુરમાં 1340થી 1365, માણસામાં 1266થી 1370, વિસનગરમાં 1280થી 1376, પાલનપુરમાં 1340થી 1360, થરામાં 1275થી 1364, દહેગામમાં 1300થી 1320, ભીલડીમાં 1340થી 1360, દિયોદરમાં 1338થી 1370, કલોલમાં 1265થી 1360, સિદ્ધપુરમાં 1330થી 1375, હિંમતનગરમાં 1340થી 1352, કુકરવાડામાં 1300થી 1358, મોડાસામાં 1200થી 1226, પાથાવડમાં 1300થી 1310, બેચરાજીમાં 1310થી 1364, કપડવંજમાં 1300થી 1350, વિરમગામમાં 1225થી 1340, થરાદમાં 1330થી 1375, રાસણમાં 1310થી 1340, આંબલિયાસણમાં 1310થી 1338, શિહોરીમાં 1319થી 1337, લાખાણીમાં 1345થી 1358, પ્રાંતિજમાં 1300થી 1325, દાહોદમાં 1280થી 1300. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.